શ્રી કોળી પટેલ ભરૂચ જિલ્લા દ્વારા અંકલેશ્વરના હોલ ખાતે સમાજનો પ્રથમ યુવક યુવતી પરિચય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું આ જીવનસાથી પસંદગી સમારોહમાં કોળી પટેલ સમાજના બસો સત્તાવીસથી વધુ યુવક યુવતીઓએ નોંધણી કરાવી હતી આ પરિચય સમારોહનો તડપદા કોળી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળ ભરૂચ જિલ્લાના પ્રમુખ પરસોત્તમભાઈ પટેલ નગરપાલિકાના સભ્ય અને પૂર્વ પ્રમુખ સંદીપ પટેલ સમાજના ઉપપ્રમુખ નરેન્દ્ર પટેલ ભીખાભાઈ પટેલ મંત્રી રમણભાઈ પટેલ સમાજના આગેવાન જમયતભાઈ પટેલ જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ સહિતના આગેવાનોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો બાદ એસએસસી બોર્ડની પરીક્ષામાં ઉચ્ચ રેન્ક પ્રાપ્ત કરનાર સમાજની ત્રણ દીકરીઓને મહાનુભાવોના હસ્તે સન્માનપત્ર દ્વારા સન્માનિત કરવામાં આવી હતી સાથે અન્ય દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું આ પરિચય સમારોહમાં યુવક યુવતીઓએ પોતાનો પરિચય આપ્યો હતો આ પ્રસંગે હાંસોદ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ગેમલસિંહ પટેલ હાંસોદ તાલુકા ભાજપ પ્રમુખ અનંત પટેલ સમાજના આગેવાન ગુમનભાઈ પટેલ ચીમનભાઈ પટેલ સંદીપ પટેલ સંકેત પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ તરવદા પોલીસ સમાજ ઉત્કર્ષ મંદર દ્વારા આયોજિત યુવા યુવતીનો લગ્નોત્સવનો પરિચય મેળવડો યોજેલો જેમાં યુવક યુવતીઓની સારી હાજરી અમને પ્રેરણાદાયક રહી આ ઉપરાંત સમાજની વાણી માટે અમે હવેથી આગળ વધવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ સમાજ સૌ સમાજના ઉભીઓનો સહજ સહકાર વિશ્વાસ સંપાદન થાય અને આપણે બધા સહજ મત સાથે મળીને વાળીની જગ્યા પર સમાજવાદી ભવન ઊભું કરીએ એ જ અપેક્ષા આજરોજ લગ્નોત્સવ યુવક યુવતીઓ પરિચય સમારંભ અંકલેશ્વર ખાતે યોજાયો હતો પુરી પટેલ સમાજમાં આ એક કમિટી આ પહેલી વખત આ એક પ્રયાસ કર્યો છે અને આગળ પણ એ લોકો સફળ થશે એવી હું એમને શુભકામનાઓ આપું છું બીજું કે આમાં વધુમાં વધુ પેરેન્ટ્સોને અને યુવક યુવતીઓને હું એ કરું છું કે વધુમાં વધુ લોકો આના પછી આ ચાલુ જ રહેવાનું છે છ મહિના પછી દિવાળી વખતે પણ થવાનું છે વધુમાં વધુ લોકો જોડાય એ હું બધાને અપીલ કરું છું ખૂબ સરસ હતો ખૂબ મોટી સંખ્યામાં બધા અહીંયા હાજર રહ્યા હતા એના માટે હું આ કમિટીને પૂરી સમાજ કમિટી છે એમને હું શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન પણ પાઠવું છું અને જે યુવક યુવતીઓ અહીંયા એકબીજાનું એ કરશે એના માટે પણ હું એમને શુભેચ્છા પાઠવું છું એમનું લગ્નજીવન સારું રહે ભવિષ્ય એમનું સારું રહે એવી શુભકામના પાઠવું છું આભાર